હાલ હાલ બટા, તડકાના આપણે હાલીને જવું પડે. તાર બાપાને ફોન કર્યો, તાર બાપા ફોન લેવાય ન આવ્યો.
હા ઓ મમ્મી, હાલો આપણે એક ગાયે વ્યા જાય.
હા હાલ હાલ બટા, સાયો હે ને અહીંયા ઊભા રહી જાય આપણે.
એ હા, અત્યારે કોઈ વાહન નહીં આવે નહીં.
એટલે તેને
લે ઢબુ કાકી નહીં આયા મમ્મી.
ઢબુડી તમે હાલીને આયા?
હા જો ને, હું ફોન કર્યો તો પણ ફોન જ અમાર બગડી ગયેલો, ઉપાડ્યો નહીં એને.
મમ્મી હું તમને શું કહું, એ અત્યારે ને તડકાનું કોઈ વાહન નહીં આવે.
હું ક્યાસ?
હાલો ને આપણે વીડ હોરા વ્યા જાય.
હાલો તો.
હાલો.
હાલો હાલો.
આ ક્યાં તને ફડાક્યા લઈ દીધા તા?
હા, મને કેટલા લઈ દીધા તા મારા મામાએ.
મને કેટલા લઈ દીધા, મેં બધા ફોડી નાખ્યા.
હાલો હાલો બટા, ખાય કા ઘરે હાલ્યા જાય. આ વીડો એવડું મોટું હે.
મમ્મી હું તો હાવ થાકી રહ્યો.
બટા થાકી તો હું રાય હાવ. હું કરવું, તાર બાપુ લેવાનું આયા.
ઢબુડી કેવી ગઈ દિવાળી?
દિવાળી તો ભૂરી હારી જ જાય ને, મા બાપ ના ઘરે જ આવી તો.
મને મજા આવી.
અમે તો મોટા મોટા જ ફટાકડા ફોડ્યા હે.
આ ઢબુ કાકી, તમે કેટલા ફડાક્યા લીધા તા?
બોલ ને બટા. અમે કેટલા લીધા તા.
જો અમે તો બાર ધડાકા ને તેર ધડાકા ને એવા જ લીધા તા. ઉપર જઈને તાલ્લા થાય, સ્વિંગ સ્વિંગ તાલ્લા થાય. અમે તો મારા મામાના ગામમાં વાટ પાડ દીધો.
એ હવે હાલો, આ એકણ ઊભું નથી રહેવું.
એ હા,
બટા હરે હરે ઉતારજો, કોઈ લગાડતા નહીં.
એ હા મમ્મી. મમ્મી ભૂત.
બટા ભાગ ને તો ભૂત ખાઈ જશે.
એ હા મમ્મી.
બટા ભૂત વાયન ને વાયન આવે છે. હાલ આપડે બાવરા માથે ચડી જાય.
એ હા મમ્મી.
બટા ગાય ઘા સાઈડ.
એ હા મમ્મી.
બટા ભૂતડું આપડે હેઠે વી આવ્યું એ.
આવો મમ્મી. મમ્મી હવે શું કરશું?
બટા ગાય ઘા તાર બાપાને ફોન કરે ને તાર ભૂતડું આપણને ખાઈ જાય છે.
એ હા મમ્મી.
બટા ભૂત થોડુંક વાઘું વાઈ ગયું.
એ હા મમ્મી. મમ્મી રિંગ જાય હે.
હાલો પપ્પા, એ અમે વીડમાંથી પાછા આવતા હતા ને તેમને ભૂત વહન થઈ ગયું. હા, અમે બાવરા માથે ચડી ગયા હે. ગાયો ઘા આવજો ને કે આમાંથી એકાદી ઓછો થઈ જાય છે. એ આ ગાયો ઘા આવજો. આવે હે મમ્મી.
એ હા.
એ બા, એ બળે, શું કરે ઘરમાં?
એટલે મુનો આયા છો.
લે, અહીંયા શું કરતા જ રહો?
રોટલા કરી દીધી.
હવે રોટલાની ટમકી મેલો અને ફટાફટ જવાનું છે.
હા, ક્યાં જવાનું?
એ મારી બાયડી દિવાળી કરીને આવતી હતી ને તે વીણ હોરી હાલે ને તે વીણમાંથી ભૂત હોય થઈ ગયો, ભૂત હોય થઈ ગયો ને તે બધા બહાર ઉપર ચડી ગયા.
હે, હા,
અને છોકરાનો અત્યારે મારા ફોન આવ્યો કે પપ્પા ફટાફટ આવો ને કે આમાંથી એકાદો ઓછો થઈ જશે.
વાતું ન કરવી, હાલ ને કાંઈ કાંઈ આવી.
પણ એમ નહીં, તમે લંગડા છો તો આવશો.
આવું જ પડશે.
હા હાલો તો કાંઈ કા
બટા, એ આવડા મોટા વીડમાં ક્યાં આવી છે?
પણ મળી હવે હું એને ના પાડતો તો મેં કીધું હાલી ન આવતી, મેં કીધું હું બે દી પછી લઈ જઈશ, તોય ટોસાણી પાછી માર વગર તો રહી એકતી ન લ્યો. મને એની તો બીક નથી, પણ આ છોકરો હેરાન થાય ને એની બીક છે બાન કઈ લ્યો.
છોકરા નાના છે હજી.
હા હાલો હાલો ગાય ગા. આ શા છે? અને હું તમને શું કહું, ઈ છોકરો એમ કહેતો તો ફોનમાં કે પપ્પા અમે બાવરા ઉપર ચડી ગયા.
હા,
હવે વીડમાં કેવો બાવરો છે તે એમાં ચડી ગયા છે.
હાથ પાડું એક.
હા હાથ પાડો ને.
એ વાહ બેટા, મુજાતા નહીં, અમે આવી ગયા છે.
એ ભાઈ, એ ભાઈ તું ક્યાં છો? અમે આવી ગયા વીડમાં. બળી મને તો આમથી અવાજ આવતો હોય ને એવું લાગે.
હા, તો હાલ પાસ આવી.
હાલો હાલો.
એ મમ્મી, દાદી બોલતા હોય એવો અવાજ આવે છે નહીં? એ દાદી, એ દાદી, અમે આ બાવરા માથે હે, આલ બાજુ આવો.
લે ભલી, આવડા તો બધા બાવરા ઉપર ચડી ગયા હે.
એકા ઉતરા છે, એ ભૂત છે.
ભૂત વાઈ ગયું.
હે ભાઈ ગયો.
હા
ઉતરો ઉતરો મારો દીકરો ઉતરો.
નકર પાછું આવશે.
લે આ ઢબુડીની હોતક લાગે હારે.
હા, ઢબુ કાકી ની હે.
હે તે બધા હારે કાંઈ કર્યું નથી ને ભૂત?
ના, અમને કાંઈ નહીં કર્યું.
પણ એમ નહીં, મેં તને ના તો પાડી હતી કે બે દી પછી આવી તેડો તમારા કે ની એકલી વી આવી છોકરો.
એ ભૂત આવ્યું.
એ બા ખાય કા ભાગો, એ બા ભાગો, ભૂત હોય ને હોય આવે હે. એટલે ભાગો ખાય કા, ભૂત હોય ને હોય આવે છે, રોડે ચડી જાય બધા. અરે બાપ રે, હોય ને હોય આવે.
રાખો રાખો.
એલા એલા વીરમાં અમને ભૂત વાયણ થઈ ગયું, ફટાફટ અમને લેતો જાને.
એટલે ભાઈ હું થયું? હા તો બેહો બેહો ફટાફટ એક કાંઈ.
જો ભૂત અમારું હોય ને હોય હાલ્યો.
બેહો બેહો કાંઈ.
બેટા બેટા હેલો ચાલીને બેસજો. રાખજે રાખજે.
આયા.
હા હા, સારું કર્યા ભલે તું લેતો આવ્યો તે. એ હરવે હરવે બધા ઉતરી જાવ. એલી આય, ઓલું કમાડિયું બંધ કરી દે. હા હા,
અરે મન્યા, ભૂત દેખાતું ન હો, આયા ઘણું રહી ગયેલું.
પણ ભૂતડું વીણમાંથી એટલું ધોઈડ્યું છે એટલે તો ભૂતડું લગભગ શેરી રહ્યું છે.
હે
હા, એટલે પા એ કાંઈ કાંઈ હાલે નહીં.
ના, ઈ કાંઈ નો હાલી કયો ભાઈ.
અને હારું કર્યા મારો ભાઈ તું ભેગો થઈ ગયો, એટલે કાંઈ એકાદી ઉલટ જાત. લે
તે ભૂતરું વાંહે થી ક્યાંથી થયું?
એ આ દિવાળી કરવા જઈ હતી ને તે બે દી નું કીધું, મેં કીધું બે દી પછી રે હું તેડી દે.
લે અ
તો કે હા મને તમાર વગર ના હાલતું.
લે, અત્યારના જમાનામાં છે હાલે ભલા મને હવે.
તો મેં કીધું તારી રીતે હાલી મોટરસાયકલમાં પેટ્રોલ નથી કે હાલી લાતી વીડમાં ભૂત ભેગું થઈ ગયું.
હા હા લે,
એ વીડમાં બહાર ઉપર ચડી ગયા ને અમને ફોન થઈ ગયો, હું ગયો હારે હારે.
તે ભીડમાં ભલામણા ભૂતરું વાયા થાય જ છે, તને ખબર નથી?
ખબર જ છે પણ શું કરવું આનું મારે કયો લ્યો.
આ ભૂરી ભાઈ પણ એમ છે, હવે છોકરા લઈને ભીડમાં હલાય કોઈ દી.
હશે હવે મારો ભાઈ સારું, ખૂબ ખૂબ તારો આભાર. એ હાલો હાલો, ભાડું કાંઈ નથી લેવાનું?
હા ના, હવે ઘરનો સર શું લેવું?
હા તો વાંધો નહીં, મેં કીધું ભાડું લેવું હોય દઈ દઉં.
ના ના, વયો દાદા.
હા.